બોટાદ શહેરમાં ભારતીય જનતા પાર્ટીના વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ અંતર્ગત શહેરના મુખ્ય માર્ગ પર મશાલ રેલી યોજાઈ. વિધાનસભા નાયબ દંડક જગદીશ મકવાણા, ધારાસભ્ય શંભુભાઈ ટુંડિયા તેમજ ભાજપના આગેવાનો હાજર રહ્યા. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતેથી 14 ઓગસ્ટના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ અંતર્ગત મશાલ રેલી યોજાઈ. ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા તે સમયે હજારો હિન્દુઓની હત્યા કરવામાં આવી, કરોડો લોકો બેઘર બન્યા અને પાકિસ્તાન છોડી ભારતમાં આવ્યા હતા. ત્યારે તે સમયે ખેલાયેલા હત્યાના તાંડવમાં અનેક લોકો શહીદ પણ થયા હતા. ત્યારે વીર શહીદોની યાદગારી માટે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ, જે ભારત અને પાકિસ્તાનના જે ભાગલા પડ્યા એ સમયે અસંખ્ય હિન્દુઓની જે નિર્મમ રીતે, ક્રૂર રીતે જે હત્યાઓ થઈ અને કરોડો લોકો બેઘર બની જે પાકિસ્તાન છોડી અને જે ભારત તરફ પ્રયાણ કર્યું અને જે એક સમયે જે હત્યાનું તાંડવ ખેલાયું, નિર્દોષ લોકોના જાન ગયા, એ દિવસને 14મી ઓગસ્ટે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે લોકોને ખ્યાલ આવે અને આ શહીદોને, જે આ બલિદાન વીરોને શ્રદ્ધાંજલિ આપવા માટે, શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આજે આ મશાલ રેલીનું આયોજન કર્યું છે, જે બોટાદના રાજમાર્ગો ઉપર ફરી અને લોકોને ખ્યાલ આવે કે વિભાજન વિભીષિકા દિવસ શું છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.